Hello dear students, welcome back to our another video lecture. આજના વિડીયો લેક્ચરમાં તમારા બધાનું સ્વાગત છે. હવે હરિયાળી ક્રાંતિ વિશે આપણે અગાઉ ડિસ્કશન કર્યું છે, પણ આજે વધુ ડિસ્કસ કરવું છે. હવે આ ક્વેશ્ચન કેવી રીતે પૂછાય છે એક્ઝામમાં એ જાણી લઈએ. ભારતમાં આજે હરિયાળી ક્રાંતિ સર્જાણી છે, તો એ સમજૂતી આપણે કેવી રીતે લખવી જોઈએ એની આપણે યોગ્ય રીતે મુદ્દાસર ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલાં તો જે મુદ્દો લખવાનો છે એ કયો છે એ જાણી લો. એ છે ખેડૂતોને વધુ પ્રમાણમાં રાસાયણિક ખાતર અને કીટનાશક દવાઓ છે એનો ઉપયોગ કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા. એટલે વધુ ખાતરવા, વધુ કીટનાશકો વાપરવા માટે પ્રેરણા મળી અને આ રીતે કૃષિ ઉપજમાં વધારો કરવામાં આવ્યો અને પ્રોત્સાહન પણ મળ્યું. એટલે કૃષિ ઉપજમાં વધારો કરવામાં લક્ષ્ય સિદ્ધ કરવું અનિવાર્ય હતું, એટલે લક્ષ્યને હાંસલ કરવામાં સફળતા પણ મળી છે. પહેલાં કરતાં ઘણા સફળ થયા છીએ આપણે. હવે આપણે જોઈએ કે હરિયાળી ક્રાંતિથી ઘઉં અને ડાંગરના પાકમાં વિક્રમજનક વધારો, નોંધપાત્ર વધારો થયો છે. હવે દેશમાં પહેલાં જ્યાં ખાદ્યાન્નની અછત હતી ત્યાં આજે અનાજના પર્યાપ્ત ભંડારો છે. પહેલાં અછત હતી, હવે એ પરિસ્થિતિ નથી રહી. ભારત છે એનું અનાજનું ઉત્પાદન એટલું બધું વિક્રમજનક થઈ રહ્યું છે કે અછતનો પ્રશ્ન હવે ભૂતકાળ થઈ ગયો છે. હવે તો આપણે અનાજની નિકાસ કરી શકીએ એટલા સક્ષમ બની ગયા છીએ બાળકો. એક સમય એવો હતો કે ભારતમાં દુષ્કાળ એક સમયાંતરે પ્રકોપ બની ગયો હતો. દુષ્કાળ આવે, પાક નિષ્ફળ, ચાલો. હવે એવું નથી રહ્યું. એક સમય હતો ત્યારે દુષ્કાળ પ્રકોપ હતો, પણ હરિયાળી ક્રાંતિ પછી તેની ખાસ અસર જોવા મળતી નથી. એની કોઈ અસર નથી જોવા મળતી બાળકો, બરાબર? હરિયાળી ક્રાંતિ પછી. હવે આપણે આગળ જોઈએ, અનાજના બફર દ્રાવણ છે એને કારણે, બફર દ્રાવણ, બફર સ્ટોક એ શબ્દ ઉપર જજો. બફર સ્ટોક એટલે શું? બફર એટલે વધારાનો સ્ટોક, ખૂટે નહીં અનાજ, એવો એક સ્ટોક નિર્યાત કરી અને રાખી મૂક્યો છે. અનાજના બફર સ્ટોકને કારણે દુષ્કાળ કે અછતની પરિસ્થિતિમાં પણ સરળતાથી સામનો કરી શકાય છે. ભારતમાં અન્ન સમસ્યા થાય તો એટલો બફર સ્ટોક છે કે દુષ્કાળ આવે, અછત થઈ, કોઈ નો પ્રોબ્લેમ, આપણે એ પરિસ્થિતિને પહોંચી વળીએ છીએ. અન્ન ક્ષેત્રે દેશનું સ્વાવલંબન એ હરિયાળી ક્રાંતિની સીમાચિહ્ન રૂપ ઐતિહાસિક સિદ્ધિ બની ગઈ છે. આપણે અન્ન ક્ષેત્રે સ્વાવલંબી બન્યા છીએ. આપણે કોઈ દેશ ઉપર આધાર રાખવો પડતો નથી. અને હરિયાળી ક્રાંતિ એટલી છે કે અનાજ પુષ્કળ પાકે છે, એટલે અહીંયા હરિયાળી ક્રાંતિની સીમાચિહ્ન રૂપ ઐતિહાસિક સિદ્ધિ કહેવાની છે આપણે કે આપણા દેશમાં સ્વાવલંબી પરિસ્થિતિ આવી ગઈ છે અનાજ બાબતે. આમ કહી શકાય કે ભારતમાં આજે હરિયાળી ક્રાંતિ સર્જાણી છે, બરોબર? તો હરિયાળી ક્રાંતિ એટલે શું અને એનું મહત્ત્વ આપણે આજે જોયું. આવા જ અગત્યના લેક્ચર લઈને ફરી મળવાના છીએ. ત્યાં સુધી મહેનત શરૂ રાખો. ચલો મળીએ છીએ, આવજો.